તરસાલીથી કપુરાઈ જવાના માર્ગ પર ત્રિપલ અકસ્માત, ટ્રક ચાલકનો પગ કપાયો. વડોદરા શહેરના મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર અકસ્માતોની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. ગત મોડી રાત્રે તરસાલીથી કપુરાઈ જવાના માર્ગ પર ગંભીર ત્રિપલ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બે ટ્રક અને એક લક્ઝરી વાહન સામેલ હતા. પ્રાથમિક માહિતી મુજબ, એક ટ્રક મુંબઈથી દિલ્હી તરફ જઈ રહી હતી, જેમાં અકસ્માત દરમિયાન ટ્રક ચાલકનો પગ કપાઈ ગયો હતો, જ્યારે અન્ય વાહનોમાં બેઠેલા મુસાફરોને નાની મોટી ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ ટીમ સ્થળ પર પહોંચી હતી અને ઇજાગ્રસ્તોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાની થઈ ન હતી, જાનહાનિ થતી બચી ગઈ હતી. વડોદરા જિલ્લામાં અકસ્માતોના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે નેશનલ હાઈવે પર પણ વાહન ચાલકો માટે જોખમ વધતું જઈ રહ્યું છે. હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો ગભરાટભરી સ્થિતિમાં મુસાફરી કરવા મજબૂર બન્યા છે તેવું સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે.